રાજ્યમાં રફતારનો કહેર યથાવત. પૂર ઝડપે જતી કારે લીધો વૃદ્ધનો ભોગ. રાજ્યમાં રફતાર માફિયાઓનો કહેર અટકવાનું નામ નથી લઈ રહ્યો. vadodara ની ઘટનાને હજી થોડા દિવસો થયા છે ત્યાં રાજકોટમાં રફતારના કારણે વધુ એકનું મોત નીપજ્યું છે. મવડી રોડ પર પૂર ઝડપે આવતી car ચાલકે અડફેટે લેતા વૃદ્ધનું મોત નીપજ્યું છે. જોઈએ સમગ્ર રિપોર્ટમાં. રાજ્યમાં રફતારનો કહેર સતત વધી રહ્યો છે. vadodara માં રક્ષિત કાંડની ઘટનાને હજુ 2 દિવસ જ થયા છે ત્યાં તો રાજકોટના મવડી રોડ પર ભયંકર અકસ્માત સર્જાયો છે. બેફામ ગતિએ દોડતી કારે 69 વર્ષીય વૃદ્ધ પ્રફુલભાઈ ઉનડકરને અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ દુઃખદ મોત નીપજ્યું છે. સમગ્ર મામલે મૃતકના 39 વર્ષીય પુત્ર હિમાંશુ ઉનડકરે માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે. પ્રત્યક્ષદર્શીના જણાવ્યા અનુસાર મૃતક પ્રફુલ ઉનડકર પેટ્રોલ પુરાવવા એક તરફથી ડિવાઈડર પાસેથી પસાર થતા હતા. તે દરમિયાન car ચાલકે તેમને અડફેટે લીધા હતા. car ચાલક દ્વારા પ્રફુલ ઉનડકર સહિત કુલ 4 જેટલા વ્યક્તિઓને અડફેટે લેવામાં આવ્યા હતા. પ્રફુલ ઉનડકરને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા. મરણ જનાર પ્રફુલભાઈ અને તેનો પરિવાર ડેરીના વ્યવસાય સાથે સંકળાયેલો હોવાનું સામે આવ્યું છે. અકસ્માત બાદ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે car ચાલક નશાની હાલતમાં હતો. ઘટના બાદ તુરંત જ પોલીસે ઋત્વિજ પટોડિયા અને ધ્રુવ કોટક નામના 2 આરોપીને ઝડપી પાડ્યા છે. આ સાથે અકસ્માત સમયે કારમાં સવાર 2 યુવતીઓ ગભરાઈ જતા ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગઈ હતી, જેમની હાલ શોધખોળ ચાલી રહી છે.
હું ભારત પેટ્રોલ પંપ પાસે ઊભો હતો અને પાછળથી કિયા સોનિક 120ની સ્પીડે હતી અને જે દાદા હતા એ પેટ્રોલ પૂરવા માટે નિરાંતે હાલ્યા આવતા હતા, એટલે કિયાની ફૂલ ટોકન ન્યા લાગી, એટલે બિચારા દાદા તો ન્યા એક્સપાયર થઈ ગયા. મને એવી આશંકા લાગે છે અને મને ઠોકર લાગી ગઈ, હું બેભાન થઈ ગયો. પાછળ બે છોકરીઓ હતી, બે ભાગી ગઈ અને આ બે છોકરાને મેં પકડી લીધા.
કુલ કેટલી લોકોને અડફેટે લીધા છે આને?
અંદાજે 2 કે 3 લોકો હશે.
કોઈનું મોત બોત થયું એવું લાગે છે તમને?
દાદાની મને આશંકા લાગે છે,
આ ડ્રાઈવર પીધેલો હોય કે વાસ બાસ આવતી હતી દારૂની?
મને એવી આશંકા લાગે છે કે ડ્રિંક્સ કર્યું હોય એવું.
કેટલા લોકો કારમાં હતા?
કારમાં અંદાજે 4 લોકો સવાર હતા.
તમે શેમાં હતા?
સોરી, અમે તો એક્ટિવા હતી મારી પાસે, હું ત્યાં ધીમે રાખીને ઊભી હજી પાછળ રાખવા જતો ત્યાં મને ઠોકર આવી એટલે મારું ભાન ભૂલાઈ ગયા.
તમે શું લઈને જતા?
હું સામે તરબૂચની લારીએ ઊભો હતો. આ ગાડીવાળો 100-120ની સ્પીડમાં હતો. કાકા ધીમે ધીમે જતા હતા, પાછળ જઈને ટોકર મારી, કાકા 99% વહી ગયા છે.
કાકા શું હાલીને જતા હતા, કેવી રીતે?
એક્ટિવા હતો એની પાસે.
હા,
બીજા 3 જણા લીધા, એક આને, એક આને આગળ હતો, એ તો લગભગ વહી ગયો.
અંદાજે કેટલી speed છે?
100 ઉપર છે.
અને કેટલા જણા હતા ગાડીમાં?
ગાડીમાં ચાર, બે છોકરા, બે છોકરી. છોકરી ઉતરીને ભાગી ગઈ, છોકરા અહીં લઈ આવ્યા.
પીધેલા હતા એવું લાગતું?
હવે એ તો હવે જોવા જ ખબર પડે.
બનાવ સંદર્ભે પોલીસની પ્રાથમિક તપાસમાં સીસીટીવી ફૂટેજ પણ મેળવવામાં આવ્યા છે. સીસીટીવીમાં કારની speed વધુ હોવાનું જણાઈ રહ્યું છે. એફએસએલના રિપોર્ટમાં ઓવર સ્પીડિંગ જણાતા બીએનએસની કલમ 105નો પણ ઉમેરો કરવામાં આવશે. car ચાલક વિરુદ્ધ બીએનએસની કલમ 106(1) તેમજ મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવ્યો છે. car ચાલક નશામાં હતો કે કેમ તે બાબતે તેનું બ્લડ સેમ્પલ પણ લેવામાં આવ્યું છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ઋત્વિક પટોડિયા પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતો હોવાનું સામે આવ્યું છે.
16/3/2025ના સાંજે 10 વાગ્યાની આજુબાજુ આરોપી ઋત્વિકભાઈ રમેશભાઈ પટોળિયા નામના યુવકે પોતાના કબજાની કિયા કારને બેદરકારી ભરી રીતે પૂરઝડપે હંકારીને એક સ્કૂટી ચાલક સવાર 69 વર્ષીય વૃદ્ધને અડફેટે લઈ લીધા અને એના કારણે 69 વર્ષીય વૃદ્ધનું મૃત્યુ નિપજેલ. અને આ બાબતે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 106(1), 281, 125 અને એમવી એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને માલવીયનગર પોલીસ સ્ટેશન દ્વારા આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપીનો બ્લડ સેમ્પલ લેવડાવવામાં આવ્યો છે કે એમને કોઈ નશાકારક પદાર્થનું સેવન કરેલ હતો કે કેમ, આ વેરીફાઈ કરવા માટે. પ્રથમ દ્રષ્ટિયા એવું નહીં લાગતું કે એ નશામાં હતા, તેમ છતાં એમનો બ્લડનો સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવશે.
ગાડીમાં કોણ કોણ સવાર હતું?
ગાડીમાં યુવક અને એમના ફેમિલી મેમ્બર્સ હતા ચાર.
આરોપીનું નામ શું છે ને બેકગ્રાઉન્ડ શું જાણવા?
આરોપીનું નામ ઋત્વિક રમેશભાઈ પટોળિયા છે. એમની ઉંમર વર્ષ 23 છે અને એમનું બ્લડ સેમ્પલ લેવામાં આવ્યું છે અને એફએસએલમાં મોકલવામાં આવશે. જે એમાં કોઈ એમના બ્લડમાં ઇન્ટોક્સિકેટેડ મેટર્સની હાજરી જણાશે તો એમના વિરુદ્ધ બીએનએસની કલમ 105નો ઉમેરો પણ કરી દેવામાં આવશે.
અત્યારે જે કલમ લગાડવામાં
અકસ્માત કર્યો સાહેબ, ત્યારે કોઈ યુવતીઓ અંદર હાજર હતી? સ્થાનિક લોકોનું કહેવું છે કે ભાઈ યુવતીઓ
એમના ફેમિલી મેમ્બર્સ હતા.
કુટુંબી.
આનંદ મેળવવા માટે, વિકૃત આનંદ મેળવવા માટે ઓવર speed હતી કે કઈ પ્રાથમિક તપાસ?
ઓવર speed હતી કે કેમ એના માટે એફએસએલનો અભિપ્રાય લેવામાં આવશે.
સર, જે સીસીટીવી સામે આવ્યા છે એમાં એક કારને ઓવરટેક કરતા પણ દેખાય છે, એટલે કે ઈ જે બીજી car છે બહુ એનાથી એકદમ બહુ સ્પીડમાં બાજુમાંથી નીકળે છે, એટલે ઓવર speed તો દેખાય જ રહી.
સીસીટીવી કેમેરા જે સામે આવ્યા છે એમાં ઓવર speed જણાઈ આવે છે, પણ તેમ છતાં એફએસએલનો અભિપ્રાય મેળવવામાં આવશે.
સાહેબ, અત્યારે જે કલમ લગાડી એમાં એ કઈ કઈ શું કઈ એનો મતલબ?
બીએનએસની 106(1) એટલે જૂની 304A, જેમાં ડેથ બાય નેગ્લિજન્સ, તો આ કલમ લગાડવામાં આવી છે. અને બીજી એમના બ્લડ સેમ્પલના આધારે એફએસએલનો અભિપ્રાય આવી જાય પછી જરૂર જણાય બીએનએસની કલમ 105નો ઉમેરો કરવામાં આવશે.